Yeah, it's great. It's fantastic. It's amazing.
હા, ફેમિલી, નજારો તો અહીંયા છે. બાકી જો એક નંબર હો. સાયણ જેલાડ બે જાઓ, બે જાઓ. 10-10 રૂપિયા, 10-10 રૂપિયા. ખમજો ખમજો. આ ભાઈ જીમી છે, એનું નામ આપણે હારે છે, જો લંડન થી છે.
હું ભાવનગરથી.
આ ભાઈ ભાવનગર થી હો, જીજે ફોર <laughs> મૂળ પાલડી.
4.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? છો કે મજામાં થજો ને આપણે મજામાં છીએ. આજના અમારા વ્લોગમાં આપ સૌનું ખૂબ ખૂબ ને ખૂબ સ્વાગત છે. અને પછી છે પ્રજાપતિ હોતી છે ને આપણી ચા ને એવું બની ગયું છે. હાલો નાસ્તા પાણી કરી લઈએ ને જવાનું છે આજે બહાર. ક્યાં જવાનું છે એવું તમને બતાડીશ ને જ્યાં જ્યાં ઉપર હશે તમને બતાવીશ. તો બ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. ફેમિલી, આપણે અત્યારે આવી ગયા છે આપણે ગાડીના પાર્કિંગ. ગાડી જો અહીંયા પડી છે ચકાચક, અને હવે લઈને નીકળી જાય, જવાનું છે બહાર. આજ જ્યાં જશું ત્યાં તમને બધી બતાવીશું. તો અમારી સાથે વ્લોગમાં બન્યા રહેજો. ફેમિલી, આપણે જવા નીકળે છે સ્ટેચ્યુ ઓફ યુનિટી અને આજે હથવારો છે વિશાલભાઈનો. હું વિશાલભાઈ જઈએ છીએ, બીજું કોઈ નથી. રિહાઈ જાય ખાતેથી, કામ નથી કરવું. રિહાઈને બે ભાગ્યા છે. જો સસ્તું ને સારું વેફરના ભૂકા કાઢી નાખવાના છે. હથવારો છે આપણો આ લોકોનો, આ બધાનો. જો આ બધા આપણી હારે છે. નાસ્તો કરવા ઉભા રહ્યા છે રાજપીપળા. હવે આગળ કોણ કોણ અમારે હારે છે તમને બધાને બતાવશું. ચાલો નાસ્તો કરી લઈને ગોટાને ખમણ એવું આવે છે. ફેમિલી, ચકાચક હોટલ નર્મદામાં હોલ્ટ કરી નાખ્યો છે ને હમણાં સોઇલ પાડી દેવાની છે જે મળે, કારણ કે સવારમાં આપણે નાસ્તો કર્યા વગર આવેલા છીએ. હું વિશાલભાઈ રખડવા આવ્યા છીએ આજ, દાંડી મારી નો પાછા બે એની ગાડી લઈને. જો વિશાલભાઈ કે અમારી સગાઈ થઈ ને ખુશીમાં તને ફરવા લઈ જવા વાલી કે હું વિશાલભાઈ ફરવા આવ્યા છીએ. પેલા નાસ્તો કરી લેવી, વિશાલભાઈ નાસ્તો આપણને કરાવી દે. હાલો ફેમિલી, નાસ્તા પાણી કરી લેવી. ફેમિલી, અત્યારે આપણે આવી જશે સ્ટેચ્યુ ઓફ યુનિટી. ગાડી પાર્કિંગ થઈ ગઈ છે. અહીંયા જો બહુ બધું સારું છે જોવાનું બધું. માલ હોય તો વાપરવાની મજા હો, હોય તો. વિશાલભાઈ જો જવા ના પડે છે, એ લઈ જાય મને કે હું તારી ટિકિટ આપી દઈશ હાલી કે. આ ભાઈ જો આપણે હારે છો ભૂરાભાઈ, રિક્ષા જો બધી જો આપણે હારે આ બધા છે. ફેમિલી, અહીંયા ટિકિટ બેરી છે. હવે હું વિશાલભાઈ ટિકિટ લેવા જઈએ છીએ.
અમારી લઈ લેજો.
જાય છે ટિકિટ બિકિટ લઈ લઈને તમને બતાવી કેવી ટિકિટ છે. આ કોઈ દી આપણે આવ્યા નથી, પહેલા વહેલા આવ્યા છીએ. હાલો ફેમિલી, અરે અમારી લઈ લેજો. ફેમિલી, આપણી ટિકિટ આવી ગઈ છે. ટિકિટના પૈસા તો બેને આપ્યા છો, આપણે નથી આપ્યા કાંઈ. પરાણે આપણને લઈ જાય હારે રખડવા એમ ટિકિટ તમારી આપી દો. વિનું લેવા અમારા દિવ્યાબેન છે ને, એ આ ટિકિટ છે ખાલી 2460 રૂપિયા છે. જો મારી ને વિશાલભાઈની હો. વિશાલભાઈ કે મળી ગયો હમણાં વ્યવહારમાં ઘણા પૈસા આવ્યા છે, તમારે વાપરો. એ કે ખૂટતા નથી આમ થાય તો એ કે ભૂકા કાઢી નાખો. લાઈનની ટિકિટ આવી છે બધી. જો જંગલ સફારીની આવી ગયા આમાં ભેગી. જો તો હાલો ફેમિલી, જ્યાં અંદર જાઉં ત્યાં તમને બધાને બતાવશું. વિડીયોમાં બન્યા રહેજો ઠેઠ સુધી. આ બેને જો ટિકિટ લઈ દીધી અમને. જો આ બધા હાથે છે આપણી. પેલા ભાઈનું નામ શું છે? હા, જો ઓલા છેલ્લે વાળા છે ને દિવ્યાબેન છે, ઓલા ભૂરીબેન. આ બેનનું નામ તો નથી આવડતું. આ લોકો આવ્યા છે લંડનથી. ઓલા લોકો જો હાલા આવી અમારે હારે છે. પેલા ભાઈનું નામ શું છે?
Bebu, Jimmy.
હા, ઓલા આમ પાયલબેન. પેલા ભાઈનું નામ? હા, એનું નામ જીમીભાઈ છે. આ પકડો રાખો. આ બધા આપણે હારે છે. જો આપણો આખા દિવસનો આજનો હથવારો છે આ બધા. સારું હાલો, એને પછી ફોટોશૂટ ખાવા મળે છે. હા જા, સારું હાલો. એ છે આપણે હારે હો, એ આપણો હથવારામાં છે ને આ ભાઈ છે. આ વિરલભાઈ છે ને. બાકી મજા આવે જો. આપણે પહેલા વેલા આવ્યા પણ અંદર ન જતા, પણ હવે આ લોકો કીધું ટિકિટ લઈ લેવી, હાલો કે જબરજસ્તી કરીને તમને અંદર લઈ જાય છે. આ બાજુ આપણી ગાડી પાર્કિંગ કરી દીધી છે ને પછી આ બસ આવી ગઈ છે. જો આ બધી બસો, આ બસમાં બેસીને આપણે બધાને જવાનું હોય. આગળ ખાલી છે અને એટલે અમે 7-8 જણા બેઠા છે, 10-12 જણા. અને પછી વિશાલભાઈ બેઠા હો, પણ એ લાગી ગયેલા છે. જો હાલો ફેમિલી, બીજું તમને બતાવીશું હમણાં નજારો. તો ઓછામાં ઓછું એક વખત અહીંયા આવ્યા જેવું છે. નજારો બહુ મસ્ત છે આ બાજુ. આ લોકો જો આપણી ગાડી અહીંથી અંદર નથી જવા દીધી, ત્યાંથી હવે બસમાં જવાનું હતું ભાઈ. એ કે અહીંથી પાછા વયા જાવ 1 કિલોમીટર પાછળ. કે કોણ આવી ગયો? આ મૂળ નર્મદા નદી હો, આ મૂળ નર્મદા છે. નીલકંઠ ધામ જઈએ તો ન્યા નીકળે છે, ન્યા નાવા જઈએ આપણે વધારે. અહીંયા પહેલા વહેલા છે. ફુવારા બુવારા બહુ હેવી મૂકેલો હો જો, બહુ મજા આવે એવું છે.
1500 2000 રૂપિયા હોય એટલે એની મુસાફરી થઈ જાય એક જણાની. 2000 જોઈએ, 2000, 2000 જોઈએ. કેટલા? 2000 હોય એટલે અહીંની મુસાફરી તમારે થઈ જાય ચકાચક. અને પછી ભાઈ શ્રી વલ્લભભાઈની પ્રતિમા દેખાય છે, Sardar vallabhbhai patel ની. જો ત્યાં જઈને હમણાં તમને બતાવીએ બધું કેવું કેવું છે એમ. ટોટલ ખર્ચો તમને કહેવાનો છે કેટલામાં તમે રખડીને ઘરે પાછા વયા જાવ એમ. દેખાય છે ને મૂર્તિ જાય છે, હજી અહીંયા ઠેઠ આપણે જવાનું છે. રોડ બહુ મસ્ત છે એનો જો. અને મોદીભાઈ આવવાના છે થોડાક દિવસ પછી. અહીંયા નકરા ફુવારા જ મૂકી દીધા હો નદીમાં. આ ચોથો પાંચમો ફુવારો આવ્યો. આવો અમારે સુરત ગોપી તળાવમાં ફુવારો છે, એક છે તો અહીંયા જોવાની મજા આવે. પાંચ પાંચ છે આવા નદીની વચ્ચે છે ને. બાકી જોરદાર મૂર્તિ છે, કાંઈ ન ઘટે હો આમાં. બહુ મસ્ત બનાવેલું છે,
હા યાર, કેટલું મસ્ત બનાવ્યું છે.
બહુ હેવી મૂર્તિ બનાવેલી છે.
આખું ગામ દેખાતું હશે એમને. ઘર કેવું બનાવ્યું હશે?
અહીંયા જો આ બધું બહુ મસ્ત બનાવેલું છે, યુનિક વસ્તુ બધી. આ સ્ટેટનો રાષ્ટ્રધ્વજ. આ બાજુ આવી રિક્ષાઓ છે લેડીઝની. ખમજો ખમજો. આ ભાઈ જીમી છે, એનું નામ આપણે હારે છે, જો લંડન થી છે.
હું ભાવનગરથી છું.
આ ભાઈ ભાવનગર થી હો, જીજે ફોર <laughs> મૂળ પાલડી.
4.
એમ બે ભાઈ કરતા વિશેષ છે તો બહુ મસ્ત છે હો એ બધું જો. એટલે અહીંથી તો અંદર જવાની એન્ટ્રી છે.
અહીં તમારો સામાન બામાન ચેક થાય, કાંઈ લઈ જવા દે નહીં, ખાવા પીવાની કોઈ વસ્તુ. જો આ લોકો ઈ જ કરે છે. એક ચોકલેટ કે એવું કે લાવ્યા હતા પણ ના પાડી લઈ જવાની. અહીંથી આપણી એન્ટ્રી થાય. તમે બધા આવો તો ધ્યાન રાખજો, અહીંથી તમારી બધાની એન્ટ્રી થાય. ફેમિલી, આ લોકો લાવ્યા હતા પર્સમાં ચોકલેટો. અમને કોઈને કીધું નતું તમને બધાને ચોકલેટ ખવડાવવાની છે એમ. ન લઈ જવી ને એટલે અમને આવ્યા અમારી પાસે, એટલે ચોકલેટ ખાઈ જવી ગયા. મોઢાના મોળા ના ન પડે કે. વિશાલભાઈ બે ખાઈ જાઓ, મારા ભાગમાં અડધી આવી. ફેમિલી, અહીંયા ટિકિટ સ્કેન કરાવી લીધી છે અને અહીંથી આપણી એન્ટ્રી થાય. અહીંથી અમને જો આ બધું આપ્યા છે, પેમ્પલેટ આપ્યા છે અહીંના. જો આ બધા એટલી એટલી જગ્યા આપણે ફરવાનું કે આવું બધું ફોટા બોટા અહીં છે. આ એટલું જગ્યા અહીં જોવાની છે. આ બધા જો અહીંથી એન્ટ્રી થવા માંડ્યા છે. ત્યાંથી લેડીઝ છે. વિશાલભાઈ, ત્યાં લેડીઝ છે, અહીં પર હાલો. અહીં પર જેન્ટ્સની એન્ટ્રી છે. છે ને ભાઈ, ક્યાંય જોયા જેવું જો જોયે લે. આવા જેની પાસે આવી દાઢીને મૂછ હોય ને અહીંથી એન્ટ્રી કરવાની. <laughs> જેન્ટ્સની એન્ટ્રી અહીંયા છે. નહીં લો. આ ભાઈ ઇંગ્લેન્ડથી છે એટલે એની અહીં એન્ટ્રી કરાવે છે સાહેબ પાસે. બીજી કન્ટ્રીમાંથી છે એટલે એન્ટ્રી કરાવવી પડે ને અહીંયા. ત્યાં એન્ટ્રીમાં ભાઈનું વેરિફિકેશન તો કરી લીધું છે એ લોકોએ. અને અંદર આવ્યા ત્યાં બધું જો પાણીનો ફુવારા બુવારા જામો છે બધું ચકાચક જો, બહુ સારું છે અહીંયા. હવે તડકો નહીં લાગે, માથે સહી આવી ગયો. નકર સારું થોડુંક કેવરાવતું હતું તડકામાં, કારણ કે કામ નથી કરતા ને આમના માટા મારી છે ને એટલે તડકો લાગે, નકર તો ન લાગે. એ ભાઈ આપણે હારે હોય. હારું હાલો, આ ભાઈ પાછા આપણે હારે, આને ઓળખો છો ને?
ભાવનગરના ભાઈ.
હારું હાલો ફેમિલી, એને પછી ગાડી રાહ જોવે છે, એના પે કર્યા છે તેમાં મેળ આવશે, નકર નહીં આવે. બહુ સારું છે હો બાકી અહીંયા મજા આવે એવું છે. ગાડી આપણે હાંકવાની છે. હું બે જાઉં. લો વિશાલભાઈ, હાલો બે જાઓ. ઓ મેડમ, સાયણ દેરાડ બે જાઓ, હાલો બે જાઓ. 10-10 રૂપિયા, 10-10 રૂપિયા. હાલો ભાઈ, 10-10 માં સાયણ દેરાડ અમરોલી કોસાડ જ્યાં જવું હોય ને 10 માં જ ફિક્સ. હવે ભરાય પછી ભાઈ આપણે જવાનું છે એટલે બધા વીઆઈ ગયા અમને મૂકીને. ઉપરથી ફોટો પડી જાય આમ, પેલો ટપકો દબાવે એટલે ફોટો પડી જાય. હા હા ફેમિલી, નજારો તો અહીંયા છે બાકી જો એક નંબર હો. જો એટલે બહુ મસ્ત છે અહીંયા. હું અહીંયા નજારો છે એક નંબર. લ્યો, બાકી વધારે ન હોય ને તો કાંઈ નહીં, બાકી એક વખત અહીંયા આવી જવાય એટલે મજા આવી જાય. અમે એક વખત આવી જાય, એક વખત કાજુ લઈને આવશું. આ ભાઈ એની કાજુ લઈને આવશે, એટલે એમ બધા હારો જ આવશું. જો કે અને બધો બોટ હોતે છે જો, એટલે આમ આવે બધું મજા આવે એવું જ છે, બધું મજા આવી જાય એવું છે. હાલો, આણ પાવ રિક્ષા ભરાવમણી છે, પછી ભાગવી આપણે. એક ગાડી ભરાણી છે, એમાં બધા વિયા ગયા છે, અને બીજી ગાડીમાં અમારો વારો છે હવે. એમાં બધા વડીલો બધા હતા, મોટી ઉંમર એને જ આવવા દીધા. આ ગાડીમાં અમારો વારો. હાલો ફેમિલી, એમાં મુસાફરી કરવી હવે ઘડીક. હવે એમ તો અમે કીધું એમ ડ્રાઇવિંગ કરી લેવી હતી કે તો અમારા છોકરાનું પેટ કોણ ભરશે આવી ગયા. તો હાલો ફેમિલી, જવા દઈએ. ફેમિલી, આપણે ફરારી કે સવારી ઉપડી ગઈ છે હો. અહીંયા જો ફરારી કે સવારી તો જાય ને પછી બંબુડા કાઢ્યા. હું વિશાલભાઈ હારે ના રહ્યો, ખાલી 6 જણામાં જો. પેલી ગાડીમાં 12 જણા ગયા, આમાં 6 જણા. આ કંઈક મશીન નવું આવ્યું જો અહીંયા, માથે વ્યવસ્થિત બધું રિપેરિંગ કરે છે એવું છે, બીજું કાંઈ નથી. ઇલેક્ટ્રિક ગાડી હો અહીંયા જો, બધી બસ ઇલેક્ટ્રિક, આ ગાડી ઇલેક્ટ્રિક. આજે અમે બહુ ભીડ નથી એટલે મજા આવે છે, નકર પાછું થોડુંક કેવરાવે ભીડમાં. અહીંયા જવાનું છે આપણે. હાલો ફેમિલી, અહીંયા જઈને તમને બતાડીએ બધું. બધા પહોંચી ગયા છે અહીંયા. કોઈ લોકો અંદરથી બહાર આવે છે, અમુક બહારથી અંદર જતા છે. હમણાં બધાને ઠલવી દે જોઈએ હમણાં. મારો ફોલ્ડ નો ભાઈ આવી બસ જો આવી ગયો દે. ઓલા બધા અંદર વહી ગયા, અમારે વાટે કોઈ નથી રહ્યું જો અહીંયા. હો હા, બહુ બધું મજા આવે એવું છે બધું જો. અહીંથી એન્ટ્રી છે. કંઈક અવાજ આવ્યો જો, એસી ચાલુ કરી, બીજું કાંઈ નથી. આ રીતે બનાવેલું છે. છેલ્લા મૂર્તિ આમ કમ્પ્લીટ થઈ ગઈ જો આ રીતે.
પેલા બ્રાઝિલની મૂર્તિ હતી 38 મીટરની, પછી રશિયાની હતી 85 મીટરની, એથી ઊંચી હતી 93 મીટરની યુએસએ, એથી ઊંચી હતી જાપાનમાં 120 મીટર, એથી ઊંચી હતી ચાઇનામાં 153 મીટર અને એથી ઊંચી Sardar vallabhbhai patel ઇન્ડિયામાં 182 મીટર ઊંચામાં ઊંચી પ્રતિમા છે. ફેમિલી અંદર આવે તો આવું બધું છે, મજા આવે એવું છે. Sardar vallabhbhai patel, પ્રધાનમંત્રી નરેન્દ્ર સાહેબ, એટલે નરેન્દ્ર મોદી સાહેબ, એના રાઇટિંગમાં લખેલું છે એમ કે છે. બહુ બધું લખેલું છે જાજુ, પણ આપણે કાંઈ અત્યારે વાંચી તો નહીં શકીએ, જવાનું છે આપણે. એને પછી બધા ફોટા પડાવવા મીણા છે. અહીંથી કરશો એટલે ફોટા પડવા મળશે. વિડીયો ચાલુ રહે, ટચ કરશો એટલે થઈ ગયો. આ કરશો એટલે ફોટો પડી ગયો, જો પડી ગયો, પડી ગયો.
Yeah, it's great. It's fantastic. It's amazing.
તો આ રીતે બનતી ને પ્રતિમા એ વખતનો વિડીયો છે. જો આ રીતે બનાવેલો છે, બધું બતાવેલું વયું ગયું. અહીંયા તો અમારી જેવી નાની અમથી ફેમિલી આવી ગઈ. બહુ બધું સારું છે હો જો, બહુ જબ્બર છે. બાકી એમાં કાંઈ ઘટે નહીં એવું છે બધું, મજા આવે એવું છે. બેસવા નથી હો ભાઈ કોઈને, આમ તું શોનું બનાવ્યું છે. એ બેતો નહીં, ન્યા ન્યા ક્યાં બેસો પણ.
એમાં એવું આ ખાના બનાવે ન્યા.
ઓ આ કોઈ આ નજર કરી ઉપર જોવો તો આ શું છે? કેવડો જોરદાર બનાવ્યો છો પછી, ઓરિજિનલ જેવો જ તે જો, સેમ ટુ સેમ છે. કેસુડો ફૂલ ફૂલ બહુ મસ્ત છે જોવાનું. જો આયા હો દાદા, એ વિશાલ દાદા છે, પૈસા લાગી લે.
કમળો કો કોને કોને ભાવે કમેન્ટ કરજો. છે ને બાકી જોરદાર જો.
હા.
ફોટામાં લાગે ભાઈ, હામ જ બીક લાગે હો એકલા હોય તો. હા દાદા, આ બોર હો સોગઠ ના બોર છે હો. ન્યાનો ફોટો મંગાવ્યો છે મૂકવા હાટું. તો ફેમિલી, આજનો આપણે આ બ્લોગ જો કે અહીંયા પૂરો તો કરતા નથી, અધૂરો રાખવી છે, કારણ કે આના હજી બીજા બે પાર્ટ આવશે. તો આશા કરીએ છીએ કે આ Statue of unity હજી જો કે અમે અંદર એન્ટ્રી જ કરી છે, તો હજી અંદર ઘણું બધું છે જોવાલાયક અને બીજી એક બે જગ્યા છે ન્યાય જવાના છીએ, તો એ બધું આવશે બીજા ત્રીજા પાર્ટમાં. તો આજે અધૂરો બ્લોગ છે એ તમને બધાને કેવો લાગ્યો? આશા કરીએ છીએ કે ગમ્યો હશે. ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને પાછા મળીશું બીજા વ્લોગમાં, કારણ કે પાર્ટ 2 આવવાનો છે, તો જોવાનું ભૂલશો નહીં. ચાલો, ગુડ નાઇટ, જય માતાજી, મળીશું પાછા બીજા વ્લોગમાં. Bye bye. કેવું લાગ્યું કમેન્ટ કરજો પાછા Statue of unity.